પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર બસો ને બ્યાસી. અહીંયા કશળદાસ અને પાંચા બાબા પ્રભુ શ્રી ગોપાલલાલજીના સોળ પરદેશ છે એનો ટૂંક સાર સમજાવે છે. ઠાકોરજી ભૂતલ પર જે સોળ પરદેશો કર્યા છે એ બાબતે સમજાવે છે. કશળદાસે કહ્યું, પાંચા બાબા, પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પંદર પરદેશ કર્યા તેનું વર્ણન અમોને તમોએ સંભળાવ્યું. જેમાં એટલે કે અત્યાર સુધી વિસ્તારથી સમજાવે છે, પણ હવે આ ટૂંકમાં છે કે જેમાં પ્રભુજીની લીલા, ચરિત્ર, પરાક્રમ બળના પ્રસંગો, વિવિધ પ્રકારના વચનામૃતનું શ્રવણ કરાવ્યું. એટલે આ પુષ્ટિ સંહિતા બસો ને બ્યાસી પાના નંબર છે ને, એ અહીંયા સુધી અંદર બધું આવી જાય છે. આ આ વિસ્તારમાં સમજવું હોય તો પુષ્ટિ સંહિતા આખી જ વાંચવી જ જોઈએ. હવે એમાં એવું કહે છે કે પ્રભુજીએ પોતાની દૈવી જીવનો અંગીકાર કરવા માટે અથાગ પરિશ્રમ કર્યો, પૂર્વનું વચન પરિપૂર્ણ કર્યું, દૈવી સૃષ્ટિના જીવોની સંભાળ કરી અને પોતાના કરી લીધા. એટલે ઠાકોરજીએ પોતે કેટલો બધો પરિશ્રમ કર્યો, પરદેશ કરી કરીને કેટલો બધો પરિશ્રમ કર્યો દૈવી જીવની સંભાળ કરવા માટે, પોતાના કરી લીધા, તેનાથી કાંઈ અંતર ન રાખ્યું. એટલે કે સ્વામી સેવક, સ્વામી ઊંચા ને સેવક દૂર થોડા, એવું નહીં, અંતર ન રાખ્યું, પોતાની પોતાની જેવા જ કરી દીધા. આપણે ઘણી વખત પુષ્ટિ સંહિતામાં પ્રસંગ વાંચીએ ને તો એમાં પોતાપણું ભૂલી જઈને ઠાકોરજીએ બહુ આનંદ લીધો છે, હિંડોળામાં, ડોલોત્સવમાં, અને ઠાકોરજી સામેવાળાના મનોરથ પૂરણ કરવા માટે દર્શન પણ આપ્યા છે. તો એવું કહે છે કે પોતાના કરી લીધા, કાંઈ અંતર ન રાખ્યું, જીવને પોતાના નામનું શરણદાન આપીને નિર્ભય કીધા. આથી પ્રભુજી અદેય દાન દક્ષ તથા અભયદાન દાતા કહેવાયા. પ્રભુજીએ પોતાની સેવક સૃષ્ટિનો વિસ્તાર કર્યો, પોતાના ઘરની અને પુષ્ટિ પ્રેમ લક્ષણા માર્ગની મેંડ પ્રણાલિકા સર્વ સમજાવી. એટલે પુષ્ટિ માર્ગની મેંડ પ્રણાલિકા કેવી રીતે છે અને આપણા ઘરની ન્યારી સૃષ્ટિની મેંડ પ્રણાલિકા પણ કઈ રીતની છે એ પણ સમજાવ્યું આ સોળ પ્રદેશની અંદર. પોતાના સ્વરૂપ નિષ્ઠા કરાવી, અનન્યતાનું સ્વરૂપ સમજાવ્યું, અનેક નિષિદ્ધ કર્મનું નિવારણ કરી શુદ્ધ ભક્તિ માર્ગનો સિદ્ધાંત સમજાવ્યો. પોતાના વચનામૃત દ્વારા અનેક પ્રમાણ આપી પ્રમેય બળના શુદ્ધ સ્વરૂપને સમજાવ્યું. એટલે ઠાકોરજી વચનામૃત દ્વારા સ્વરૂપ નિષ્ઠા કરાવીને ઠાકોરજી પોતે જ ગોલોકાધિપતિ છે એ પોતાનું પ્રમેય બળનું શુદ્ધ સ્વરૂપ સમજાવે છે. અદ્વિતીય, અલૌકિક, અદ્ભુત પરાક્રમ દેખાડ્યું. જહાંગીર બાદશાહ જેવાએ પણ પ્રભુજીના શ્રી ચરણમાં તાજ નમાવી દીધું.
માલા તિલકના સાચા રક્ષણહાર, તારણહાર આપ કહેવાયા. હવે ચિદ્રુપનો ત્રાસનો પ્રસંગ તો બહુ મોટો છે, જેના માટે આપણે વાંચવામાં પણ બહુ સમય થાય અને સમય સમયની સાથે સાથે આપણા હૃદય પણ એમ થાય કે કેટલો બધો ઠાકોરજીને પરિશ્રમ આપ્યો હશે. હવે એ વાંચતી વખતે પણ આપણને થાય તો ઠાકોરજીએ તો ખરેખર પરિશ્રમ બહુ લીધો છે. બહુ વધારે પરિશ્રમ તો આમાં જ પડ્યો છે, ચિદ્રુપના માળા તિલકના રક્ષણવાળા પ્રસંગમાં, જેના કારણે આ ઠાકોરજીના આટલા બધા પરિશ્રમને કારણે આપણે આ માળા તિલક શાનથી ધારણ કરી શકીએ છીએ, એવો પ્રસંગની અહીંયા ઉલ્લેખ આવ્યો છે. ચિદ્રુપ જેવા માયાવી મલિનનો નાશ કર્યો, વૈષ્ણવ ધર્મ અને પુષ્ટિમાર્ગનો વિજય પતાકા ફરકાવી વૈષ્ણવ ધર્મ નિર્ભય કીધો, મલેચને માત કર્યો. રાજા મહારાજા જેવા પણ શ્રીજીના સેવક થઈને પોતાનું રાજસીપણું ભૂલી સાચા ભક્તિ માર્ગી વૈષ્ણવ થયા. એટલે રાજા રાજાપણું જ ભૂલી ગયા હતા, સાચા ભક્તિ માર્ગી વૈષ્ણવ થયા એટલે કે દાસ બનીને રહેતા હતા. જેટલા પણ વૈષ્ણવો હતા એમના પણ દાસ બનીને રહેતા હતા, એવા રાજસી સેવક હતા. રાજાથી રંક સુધીના જીવોને પોતાના નામનું અનન્ય શરણદાન આપીને સંસાર ભયનું નિવારણ કર્યું. એવા પ્રભુજીએ પરદેશ હવે સોળમો કર્યો છે. એટલે અત્યાર સુધી પંદરમાં પંદર પરદેશનું વિવરણ છે ને હવે સોળમો. તે ક્યારે કયા દેશમાં પધાર્યા અને તેનું પરાક્રમ બળ દેખાડ્યું તે લીલા ચરિત્ર સંભળાવો. હવે પાછા બાબાને કહે છે કે સોળમા પરદેશનું સંભળાવો. હવે સોળમા પરદેશમાં સમજાવે છે કે તમે તો સંક્ષેપમાં સર્વલીલાનું વર્ણન કરી દીધું. પાચાભાઈ કશરદાસને કહે છે એટલે કે પંદર પરદેશનું તો ઘણું સંક્ષેપમાં સમજાવી દીધું તમે. કશરદાસ, પ્રભુજી તો સાક્ષાત પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ છે, પછી તેની લીલા ચરિત્ર પરી પરાક્રમ બળનું શું કહેવાય? પ્રભુજી પ્રાગટ્યથી લઈને પ્રભુજી ભૂતલ ઉપર બિરાજ્યા. પ્રભુજીના પ્રાગટ્યથી લઈને ભૂતલ પર બિરાજ્યા ત્યાં સુધીમાં અનેક દિવ્ય લીલા ચરિત્રો નિજ સેવકજનોને દેખાડીને પરમ રસિક બનાવ્યા. એટલે કે સામેવાળાનો જેવો મનોરથ, સામેવાળાનો જેવો ભાવ, એ પ્રમાણે ઠાકોરજીએ દર્શન આપ્યા છે અને રસિક બનાવી દીધા છે. એટલે ઠાકોરજી એમના સામેવાળાના ભાવને દ્રઢ કરી દીધો છે અને ઠાકોરજી એમને વશ થઈને રહ્યા છે. સેવકજનોને પોતાના નિજ સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા કરાવી, કારણ કે પોતાના દૈવી જીવોની સંભાળ કરવા માટે આ પધાર્યા છે. તો પછી તેમાં બીજું જાજુ શું બાકી રહે? નિજ જનોના સકલ મનોરથ મન મનોરથ અધકાયથી પરિપૂર્ણ કર્યા. એટલે કે જેવા મનોરથ હતા એનાથી પણ અધિક પૂરા કર્યા અધકાયથી. એટલે ઘણીવાર આપણે આવે છે કે જે પ્રમાણે વ્રજજનોને હતું ને એનાથી પણ અધકું આપણને આપ્યું છે પ્રજજનોને. એવું ઘણીવાર, એક વાર બે વાર નહીં, ઘણી વાર આવે છે. એ અહીંયા આપણે અહીંયા લઈ શકાય કે નિજજનોના સકલ મનોરથ અધકાયથી પૂર્ણ કર્યા. સર્વથા ન્યારું સ્વરૂપ, સર્વથી ન્યારી લીલા, સર્વથી ન્યારો માર્ગ, સર્વથી ન્યારી સેવક સૃષ્ટિ અને સર્વથી ન્યારો સિદ્ધાંત.
પુષ્ટિ પ્રમેય બળનો પોતે સર્વતંત્ર સ્વતંત્ર સ્વમો સ્વમનો અભિલાષિત વ્રજદીપ કહેવાયા. એટલે કે આપણે બધાયથી ન્યારા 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 છીએ. આપણે પુષ્ટિ છે પણ ન્યારા છીએ. આવું લીલા ચરિત્ર જોઈને, આવું લીલા ચરિત્ર કોઈ જુગમાં હતું નહીં અને હશે પણ નહીં. એટલે કે ઠાકોરજીએ ભૂતલ પર પધારીને જે લીલા ચરિત્ર દેખાડ્યું જ બધાયને, એવું હવે નથી થવાનું, હતું પણ નહીં. ઠાકોરજી સિવાય બીજું કોઈ નથી કરી શકે તેવું લીલા ચરિત્ર પ્રગટ કર્યું. અને સેવકજનોને પોતાના નામનું શરણદાન, સેવકની વંશ પરંપરાનું અક્ષય અભય દાન અપરિમિત આપીને નિહાલ કીધા. આથી પોતાની સેવક સૃષ્ટિ અનિન અટંકી અલબેલી અલોલ સ્વતંત્ર ભાવી કહેવાય કહેવરાવી. તે શરણદાનનું અધિક મહાત્મય કરીને જણાવ્યું. તેથી તે દાનની પરંપરા સેવકજનની ચાલી રહી છે, એટલે હજી પણ ચાલી રહી છે. એ ઠાકોરજીએ આટલું બધું આપણા માટે પરિશ્રમ લીધો છે. આપણે કોઈ ખાસ કામે બહારગામ ગયા હોઈએ, ખાસ કામે કે જેના માટે આપણે આપણે બધું જ મૂકીને જઈએ કે હા, તો કરવું જરૂરી છે, બાકી ન કરવું પડે હોત તો હું ન જત તો ચાલત, પણ હવે જવું જ પડે એવું છે. એ આપણે કરવા ગયા હોઈએ અને પછી જઈને આવીએ તો એમ થાય કે આ તો આંટો થયો, તો કેવું થાય? એટલે કે ઠાકોરજીએ ગોલોકમાંથી ભૂતલ પર આપણા બધા જીવો માટે ભૂતલ પર આવ્યા છે અને આપણા બધા જીવોને શરણે લેવા માટે પધાર્યા છે. હવે આપણે ઠાકોરજીની આજ્ઞા ન માનીએ તો પણ આપણા ઠાકોરજીને ભૂતલ પર આવવાનું આપણે સફળ નથી કરી રહ્યા, કેમ કે હજી પણ ઘણા જીવો પધારશે, આવશે એવું ઠાકોરજી આજ્ઞા કરીને ઘણા બધા જીવોને અનન્ય અટંકા પતિવ્રત પણધારીને આજ્ઞા આપીને ગયા છે કે તમે માળા પહેરાવીને સેવક કરી શકો છો. તો હજી પણ ઘણા બધા ઠાકોરજીના જીવ છે, એ હજી પણ આવે છે. તો આ ઠાકોરજીનો પરિશ્રમ એડે ન જાય એના માટે આપણે ઠાકોરજીની આજ્ઞામાં રહીએ અને ઠાકોરજીનો પરિશ્રમ વારાઘડીએ યાદ કર્યા કરીએ અને આપણે અધકું આપ્યું છે એનો આપણે કૃતાર્થ થઈએ. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. આપણે હસુબેન.